હે હાથની કડી ખોલ ખોલ, જેલના તાળા તોડ તોડ તોડ, મારી કુળદેવી માર ચૈતર ભાઈ વસાવા છે વો જેલમાં. હા હા, હાથની કડી ખોલ ખોલ, જેલના તાળા તોડ તોડ તોડ, મારી કુળદેવી માર ચૈતર ભાઈ વસાવા છે વો જેલમાં. સેતરભાઈને સેતરવા પોલીસ આયા ધરવા, સેતરભાઈને સેતરવા પોલીસ આયા ધરવા ધરવા. એ એ
તો ઉભા રહો દર્શક મિત્રો, આ ગીત આપણે પૂરું સાંભળીએ એ પહેલા વાત કરીએ. હવે તો જેલના તાળા તોડવા જ પડશે. મિત્રો, આદિવાસી સમાજનો આ છોકરો હવે મેદાનમાં ઉતર્યો છે અને તમે જે ગીતની ક્લિપ જોઈ, હવે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. કારણ કે મિત્રો, હવે આદિવાસી સમાજના લોકો જેલ તોડવા જઈ રહ્યા છે. હવે એવું ક્યાંક ને ક્યાંક આપણને લાગી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર છે એ તો બધા લોકોને ખબર જ છે. મિત્રો, ચૈતર વસાવાને કોઈ ન્યાય નથી મળતો, વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે, એ તો બધા લોકોને ખબર જ છે. ત્યારે મિત્રો, આદિવાસી સમાજના લોકો અત્યારે મેદાનમાં ઉતર્યા છે અને મિત્રો, આ છોકરો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આદિવાસી સમાજમાંથી આવે છે અને ચૈતર વસાવા એક આદિવાસી સમાજના ધારાસભ્ય એમએલએ છે. અને મિત્રો, ચૈતર વસાવા માટે જે આ ગીત ગાયું છે એ ગીત મિત્રો આખા સોશિયલ મીડિયામાં ખૂબ જ ગુંજી ઉઠ્યું છે અને ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, આ ગીતના શબ્દો એટલા યુનિક વાપરવામાં આવ્યા છે અને મિત્રો, એકદમ દેશી સ્ટાઇલની અંદર આદિવાસી સમાજના છોકરાએ આ ગીત ગાયું છે. અને મિત્રો, ગીતની અંદર એવું કહી રહ્યો છે કે ચૈતર વસાવાને છેતરીને ફસાયા અને જેલના તાળા તોડ તોડ, એટલે હવે જેલના તાળા તોડવા જ પડશે મિત્રો, તો જ ચૈતર વસાવા જેલની બહાર આવશે. મિત્રો, આ ગીત એક પરફેક્ટ ગીત બનાવ્યું છે. આદિવાસી સમાજનો પાવર જુઓ ખાલી, એક આદિવાસી નેતા જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી અનેકો હજારો નાના મોટા આવા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે. ત્યારે મિત્રો આ ગીત આવ્યું છે. આપણે આ ગીત પૂરું સાંભળવાનું છે. એ પહેલા હું તમને જણાવું કે જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો પહેલા તમે આ છોકરાનું ગીત જોવો અને ગીત જોયા પછી સારી એવી એક કમેન્ટ કરજો.
હે હાથની કડી ખોલ ખોલ, જેલના તાળા તોડ તોડ તોડ, મારી કુળદેવી માર ચૈતર ભાઈ વસાવા છે વો જેલમાં. હા હા, હાથની કડી ખોલ ખોલ, જેલના તાળા તોડ તોડ તોડ, મારી કુળદેવી માર ચૈતર ભાઈ વસાવા છે વો જેલમાં. સેતરભાઈને સેતરવા પોલીસ આયા ધરવા, સેતરભાઈને સેતરવા પોલીસ આયા ધરવા ધરવા. એ એ હાથની કડી ખોલ ખોલ, જેલના તાળા તોડ તોડ તોડ, મારી કુળદેવી માર ચૈતર ભાઈ વસાવા છે વો જેલમાં.